બઝર વાગી ગયું છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગે એટલે લોકસભાને લઈને સૌથી મોટા સમાચાર. લોકસભા ઉમેદવારની બીજી યાદી આજે નહીં થાય જાહેર. ભાજપ આ યાદી જાહેર નહીં કરે. આજે થનારી કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મુલતવી રાખવામાં આવી છે. 150 જેટલા ઉમેદવારો આજે જાહેર થાય તેવી સંભાવના હતી. હવે 1થી 2 દિવસમાં નામ ફાઇનલ થયા બાદ બીજી યાદી ભાજપ જાહેર કરશે. ગઈકાલે જે મીટિંગ થઈ હતી, આજે ફરી એક વધુ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શક્યતાઓ હતી કે તેમાં નામ પર અંતિમ મોહર લાગે ત્યારબાદ આજે રાત સુધીમાં નામ જાહેર થઈ શકે છે, બીજી યાદી જાહેર થઈ શકે છે અને એ યાદી પર સૌ કોઈની નજર હતી. એકવાર 195 નામ જાહેર થયા બાદ બીજા 150 જેટલા ઉમેદવારોના નામ પણ જાહેર થાય તેવી સંભાવના હતી, પરંતુ હવે તેની જાહેરાત આજે નહીં થાય. 1થી 2 દિવસમાં નામ ફાઇનલ થશે, ત્યારબાદ ભાજપ આ ઉમેદવારોના નામ જાહેર કરશે. અમારી સાથે સહયોગી જોડાયા છે જતીન મકવાણા, તેમની સાથે વાત કરીએ. જતીન, અત્યારે જે આ સમાચાર છે કે હવે આજે યાદી જાહેર નહીં થાય, બીજી યાદીને લઈને સૌ કોઈ નજર રાખીને બેઠું હતું, તો શું એવું લાગે છે કે આજે યાદીને નામને જાહેર ન કરવાનો નિર્ણય લેવાયો છે, 2 દિવસ લેવામાં આવશે, એ રણનીતિનો ભાગ છે કે હજુ ઉમેદવારોના ચયનની પ્રોસેસમાં જ ક્યાંક ગોચ પડી છે?
અમિતા, જે રીતે આજે સાંજે 6 વાગે ભાજપની જે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક હતી, પરંતુ સવારથી જે સંકેત મળી રહ્યા હતા કે હવે આ બેઠક મુલતવી થઈ શકે છે ને હવે કન્ફર્મ થઈ ચૂક્યું છે કે હવે આજે જે આ ચૂંટણી સમિતિની ભાજપની જે બેઠક હતી તે ટાળી દેવામાં આવી છે અને જે આજે સાંજે નામોનું એલાન થઈ શકે છે તેવી જે શક્યતાઓ હતી કે જે આ બેઠક બાદ લગભગ 150 ઉમેદવારોના નામોની સંભાવના હતી કે આજે જાહેર થઈ શકે છે, પરંતુ હવે આ જે નામોની જાહેરાત છે તેમાં 1થી 2 દિવસ લાગી શકે છે. અને જે પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે કેટલીક જે હાઈ પ્રોફાઇલ બેઠકો છે, જેમ કે નિર્મલા સીતારમન છે કે તે જે મોટા જે નેતાઓ છે તે હાઈ પ્રોફાઇલ બેઠકો પર કે પેચ ફસાયો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે અને તેને લઈને જ થોડુંક હવે વધારે મંથન કરવામાં આવશે અને હજુ 1-2 દિવસ પછી આ નામોની જાહેરાત થઈ શકે તેવું સૂત્રો કહી રહ્યા છે. જે પ્રમાણે એવું પણ ચર્ચાતું હતું કે ગુજરાતના પણ જે બાકીના જે ઉમેદવારો છે તેના પણ આ જાહેરાત થઈ શકે છે અને તેથી ગુજરાતમાં પણ એક ઉત્સુકતા હતી કે આજે ભાજપના જે તમામ હવે 26 બેઠકો ઉપર ક્લિયર થઈ જશે કે કોણ ભાજપ પરથી ઉમેદવાર હશે, પરંતુ હવે તેના માટે પણ 1થી 2 દિવસનો સમય લાગી શકે છે. અમિતા.
બિલકુલ, અહીં શું એવી શક્યતા પણ લાગી રહી છે જતીન, કારણ કે કોંગ્રેસની ચર્ચા એવી હતી કે કોંગ્રેસ આ નામ જાહેર થાય ત્યારબાદ પોતાના મુરતિયા નક્કી કરે, પોતાના યોદ્ધા નક્કી કરે. હવે જ્યારે ભાજપ જો સમય લે છે તો કોંગ્રેસને પણ ઉમેદવાર નક્કી કરવામાં વાર લાગશે કે પછી જે ઇન્ડી ગઠબંધન છે તેઓ પણ ઉમેદવારો ગઠબંધન જે પૂરું ગઠબંધન છે ઉમેદવારો કેવી રીતે કરશે એ લોકો?
બિલકુલ અમિતા, જો આમાં પહેલેથી જ દરેક પક્ષની એક રણનીતિ રહી છે કે કેવી રીતે આપણે ઉમેદવાર જાહેર કરવા. ભાજપની એક પોતાની જ આગવી શૈલી છે. ભાજપ કોંગ્રેસ ઉમેદવારો જાહેર કરશે કે કોઈ પણ ઇન્ડી ગઠબંધનના જાહેર કરશે તેની રાહ નથી જોતી. ભાજપ પહેલેથી જ પોતાના ઉમેદવારો કયા સક્ષમ છે અને કયા જીત મેળવી શકે છે તેને લઈને આખી એક મંથન થતું હોય છે અને તેને લઈને જ આખી એક રણનીતિ બનાવતી હોય છે અને તે બાદ તેના ઉમેદવારો જાહેર કરતી હોય છે. હા, જો કે કોંગ્રેસની એક રણનીતિ રહી છે કે ભાજપ ઉમેદવારો જાહેર કરે તે બાદ તેની સામે જાતિગત સમીકરણો શું છે અને કેવા બેઠક જે પર કયા ઉમેદવાર જીતી શકે છે તેને લઈને મંથન કર્યા બાદ તેઓ જાહેર કરતી હોય છે. એટલે દરેક પક્ષની એક રણનીતિ હોય છે અને આ રણનીતિ મુજબ તેઓ આગળ વધતા હોય છે. રહી વાત ભાજપની કે હવે જે બાકીના ઉમેદવારો છે, જે 150 ઉમેદવારોના નામોની જાહેરાત જે આજે થવાની હતી તે હવે કેટલીક હાઈ પ્રોફાઇલ બેઠકો પર કેટલો પેચ ફસાયો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે અને તે બાદ હવે તે ગૂંચ ઉકેલાયા બાદ 1થી 2 દિવસમાં હવે આ નામો જાહેર થઈ શકે છે.
જી જતીન, આભાર આપનો જાણકારી આપવા માટે. તો માનવામાં એવું આવી રહ્યું છે, સૂત્રો તરફથી જે જાણકારી મળી છે તે અનુસાર કેટલીક એવી હાઈ પ્રોફાઇલ બેઠકો જેને લઈને પેચ ફસાયો છે એ ઉકેલાય એટલે બીજી યાદી ભાજપ જાહેર કરશે.